ભાવનગરમાં નશાકારક સિરપનું વેચાણના રેકેટનો પર્દાફાશ. દૂધના કેનમાં નશાયુક્ત સિરપના વેચાણનો પોલીસે કર્યો પર્દાફાશ. પશુપાલક અજય ચાવડાને પોલીસે માહિતીના આધારે દબોચી લીધો. આરોપી દૂધના કેનમાં કફ સિરપની બોટલો રાખીને કરતો હતો વેચાણ. ગઢેચી વડલાથી ગુડ લાઈફ મેડિકલ સ્ટોરમાંથી સિરપ ખરીદ્યાની કબૂલાત. પોલીસે એંશી નશાકારક સિરપની બોટલ સાથે અજય ચાવડાની ધરપકડ કરી. પોલીસે મેડિકલ સ્ટોર સંચાલક રાજેશ સાંડીશની પણ ધરપકડ કરી. આ વિશે વધુ માહિતી આપવા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે ભાવનગરથી અમારા સંવાદદાતા. લોકો કફ સિરપ વેચવાના જે નવા નવા કિમિયાઓ અપનાવી રહ્યા છે, કઈ રીતે આ શખ્સ પોલીસના હાથે ઝડપાયો, પોલીસને કઈ રીતે ખ્યાલ આવ્યો અને શું કાર્યવાહી કરવામાં આવી?
જો અગાઉ પણ ભાવનગર એસઓજી દ્વારા કફ સિરપની જે ગેરકાયદેસર બોટલોનું વેચાણ થઈ રહ્યું છે તે અંગે સરપ્રાઇઝ વિઝિટ હાથ ધરવામાં આવી હતી, જેમાં મહદ અંશે સફળતા મળી હતી. પરંતુ વધુ એક આજે બોરતળાવ ડી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં કેસ નોંધાયો છે, જેમાં શહેરના કુંભારવાડા વિસ્તારની અંદર જે શખ્સ રહેતો હતો, જે પશુપાલનના વ્યવસાય સાથે જોડાયેલો છે, તે અજય ચાવડા નામનો વ્યક્તિ છે, તો પોતાના બાઇકની અંદર દૂધના કેનની અંદર કફ સિરપની બોટલ વેચતો હોવાની બાતમી મળી હતી. જે બે બાતમીના આધારે ડી ડિવિઝન પોલીસ દ્વારા આજે અજય ચાવડા છે તેમના ઘર ઉપર રેડ કરવામાં આવી હતી અને ઘરે તલાશી લેતા કુલ એસી જેટલી બોટલો છે તે પણ મળી આવી હતી અને શખ્સે કબૂલાત પણ કરી હતી કે તેઓ આ જે દૂધનું કેન છે તેના મારફતે અલગ અલગ જગ્યા ઉપર વેચાણ કરતો હતો. જો કે સૌથી મહત્વની વાત તો એ છે કે આ જે કફ સિરપની બોટલ જે ડોક્ટરના પ્રિસ્ક્રિપ્શન વગર આજે મેડિકલ સ્ટોરમાંથી મેળવતો હતો તેનું પણ નામ ખોલાવવામાં આવ્યું હતું, જેમાં રાજેશ સાંડીસ નામનો વ્યક્તિ છે કે તેઓ વડલા બોરતળાવ પાસે જ મેડિકલ સ્ટોર ધરાવે છે અને ત્યાંથી કફ સિરપની બોટલો લેતો હતો અને ત્યારબાદ આ જે વ્યક્તિ છે તે બોટલો વેચતો હતો. કુલ પંદર હજાર નવસો ને વીસ રૂપિયાનો મુદ્દામાલ બોરતળાવ પોલીસ દ્વારા કબજે કરવામાં આવ્યો છે અને વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. હાલ તો બે વ્યક્તિઓના નામ છે તે સપાટી ઉપર આવ્યા છે, પરંતુ જે કફ સિરપની બોટલો વેચે છે તેના કારણે યુવાનોનો જે નશાના નશાના કારોબાર હોય અથવા તો નશામાં ધકેલાતા હોય તે પ્રકારનો આ જે કિમિયો છે તેમને ખુલ્લો પાડવામાં આવ્યો છે.
આભાર આપનો તમામ માહિતી બદલ.